હો આગેવાન, ચેમણા હેડ્યા?
હો રંગુજી, હા હોય જાવ છું, હાજર જાવ છું બજારમાં. કોણ તમે શું હેડ્યા છો?
એવું હતું? અમે આપડે હગાઈએ જાવ છો.
ચિયા હાગો?
એટલે આપડે જીવનજી રહ્યા ને.
ચમ જીવન શું વળી?
હા, હમણાં જો ને હું કે જાતા હું.
તમારે વળી જાવ ને, તમારે જાવું છે ખાવા સારું શીરો ને હીરો.
એટલે આ ભૂડું શું આવું બોલો તમે?
તમે લેટવા છો. ઓય અમને કહે છો નહીં, તમે લેટવા છો.
એટલે આવું શું આવું આવું કહેવાય?
હે હા, લઈ આવતા મારે થોડું, તમે લઈ આવો, મારે થોડું કોમ છે એટલે હું નહીં આવતો.
જાવું પડે, તમે તો નહીં જાવ. હા. ઓ જીવનજી, હો જીવનજી, મોય તો આવો એમ ને?
આવો આવો રંગુજી. ઓય
હા, લેટી કો આવું.
આવો બે મોટો લાવો.
એટલે અમુક આજ તો કે જીવનજી જાતા હું.
ના ના આવો, સારું કર્યું. આવો બે બે. શું શું આવી જગો રંગુજી?
કોઈ ની બસ આ ખાલી હમાસા લેવા આવ્યો કે લાવો આજ તો જીવનજી ભેગો થતા હું.
ના ના સારું છે ને, આયા છો
હા તો જાવું પડે, અમારા ભાઈ ખબર રહી તો નહીં આવતા, પણ મારે આવવું પડે.
તમે એકલા આયા?
હવે હું એકલો આવ્યો આજ તો કે હું જાતા હું.
ના ના સારું છે ને. બે હું ફોન લાવું.
શું કહો બીજું શાંતિ?
બસ શાંતિ, હા બેઠા.
કેવું છે આ ઢોરામાં ખેતી?
બસ ચોરો મેં સારું, ખેતી મેં સારું છે હાલ તો.
એવું છે, લ્યો લ્યો સારું તો.
ઝાડ વાઈ હે અને ટોળા ત્રણ ચાર રાખો.
એવું છે એમ?
હોય રંગુજી હું ચાલુ કરતો.
ના ના ચાલ બસ રહેવા જો ઘડીક બેહો. આવ ઘણા દાડા આયા તો જીવનજી તમારો આવકારો સારો છે ને એટલે હું તમારી આવું.
શું કરે રૂપાઈ ને કાવજી ને બબાઈ ને
એટલે નો મેલો ને એને રાડી નકમ આવી તો.
કેમ એમને શું થયું?
એટલે તમને ખબર તો છે મારા ભૈયાની, તમે કોઈ કોમ ના નહીં
કેમ એટલે બધા સારા હતા મારા છોકરા.
કોઈ રે. મારું સારું થતું એટલે સારું ના જોઈ કે તમને ખબર રહી જાય એ નહીં ખટાતું.
તમે એકલા આયા એટલે અહીંયા રાબ હતા.
અહીંયા રૂપિયા વાળો થઈ જવું છે, બીજું કોઈ નહીં.
એટલે આવું ના કહેવાતા, ભાઈઓ છે ગમે એવા તો.
એટલે આ કાળુજી તો રે ને એ તો એ કલર છે ને એનું એવું નોમે એવું રાખ્યું છે મારે તો.
એટલે આવું કહેવાતું હશે તા.
એટલે રૂપાઈ હવે ભાઈબંધ થાય શું કહેવાનું, બહુ પાવર આવી ગયો છે તો હમણે કોઈ મજૂરી નહીં લઈ જાતું.
ના આવું ના કહેવાય તો, ભાઈઓ છે ગમે એવા તો.
એટલે પણ હવે હગા શું કહું હવે,
ને રંગાઈ તમે શું આવું કહો ભાઈઓ?
પણ એવા હવે ભાઈ એવા છે જ મારા, તમને ખબર છે કોઈ ફૂંચી ખાવાય નહીં એમને.
એટલે આવું ના કહેવાય તો, ભાઈઓ છે ગમે એવા તો. ભાઈઓ કોમ આવે.
ભાઈ પણ મારે ભાઈ એવા છે ને કશું કોમ ના જ નહીં.
ભાઈ આવું ના કહેવાય.
એટલે તમે બંધ તમે ભોળા પડો, તમે હજી મારા ભાઈને ઓળખતા નહીં. હું હારી પટ્ટી ઓળખું એનો ચેવા થઈ હું બધું જોણી ચૂક્યો, જોણી છું.
એટલે બબે તો બબે શું કરે છે?
બબાઈ એ વળી એને હારી એમ પડ્યા રહે છે, એને કે શરમ વગર ના થઈ ગઈ તમે.
એટલે આવું કહેવાતું છે ભાઈ ગમે એવો તો.
એટલે એને અમે ભૂતી નહીં લે, હારી એમ આટલા આટલા ચાર ચાર દાડા પડી રહેવાય.
રૂપિયા રૂપિયા આયા તા.
રૂપાઈ તો ભાઈબંધ છે પણ હા ફેલ થઈ તો ફૂંચી ખાવાય નહીં એના મોય તો.
હાર તો રડો, હવે મારે છે ને થોડું કોમ છે, હજી જઈને તો ખેતરમાં જવાનું છે. ઓલું કપા હજી કેરીઓ આવી ગઈ છે, હવે મારે થોડું કપાનું કોક કરાવવું પડશે હવે મજૂરી લાઈન.
હા, રહેવું ના યાર.
ના ના, રે છે, મારે હજી ખેતરમાં હુનું પડ્યું, ખેતરે જવું પડશે.
રો ખાઈ જાજો.
ના ના, હવે બસ, હવે કોક દાડો આવી જવે હો.
હારું હારું.
એ હા.
એ આવજો હો.
એ હારું, આવજો.
એ.
મારું બેટું બાઇક ને એન્જિન સોટી ગયું છે, એક બાજુ ઘેર નહીં આવતા. આ એવરેજ માં નહીં કોઈ હાલતું. મારું બેટું કેનો ફોન આવ્યો છે? ઓહો હો હો, ઘણા દાડે જીવણજી નો ફોન આવ્યો. હલો.
હા રૂપાઈ.
બોલો બોલો જીવણજી.
આ
ના હોય, શું વાત છે? અરે અરે, અરે, શું વાત છે? ઓહો હો હો હો, સારું હળો. ઓહો હો, રંગો, આ તો રંગાનો રંગ બદલી નાખું. કાળુજી.
હા રૂપાઈ.
ઓયા ઓયા, બહાર નીકળો. તમે શું કરતા હતા અંદર?
એટલે હા, રહોડામાં વાહન હાકા પાસે થઈ ગયા તો હરખે કરતો હતો.
એવું એમ?
હોવે.
આ તો રંગાનો રંગ બદલી નાખવાનો છે.
ચમ આટલા કાળા ઝાડમાં ફરો રહ્યા છો?
તમે બબેન બોલાવો, પેલા બબેન બોલાવો, હું બધું વાત કરું, તમે બબેન બોલાવો.
શું છે એ તો કહો.
હું તમે પેલા બબેન બોલાવો, હું બધી વાત કરું, તમે બોલાવો તો બબેન.
હારું, હું ફોન કરું.
કરો ફોન.
હલો, હા બાબાઈ, હા તમે અમાર ઘરે આવતા રહો, હવે કોમ છે થોડુંક તમારું. હા હોય હોય, તરત આવો. હારો આવો હો, તરત. એ હા.
શું કીધું બબાઈએ?
એ આવે રા તરત.
તરત બોલાવો, તરત બોલાવો. તમે કેમ બબાઈ નહીં આયા હજી?
બબાઈ આ આયા બબાઈ.
શું હતું તારે તમે ફોન કરીને બોલાય મારું બેટું?
એટલે ફોન તો તમને કર્યો છે રેડી, પણ તમે પૂછો રૂપાઈ.
રૂપાઈ ને, હા રૂપાઈ, શું હતું વાતમાં?
એટલે આ શું વાત કરું બબાઈ, હું એમ કહેતો તમને હવે.
એવું એમ?
એટલે આપણો રંગો નહીં, મારો ભાઈબંધ રંગુજી.
હા રંગુજી.
એ 3.5 દાડાની ભાઈબંધી પર પાણી ફેરવી નાખ્યું છે.
પણ વાતમાં શું છે એ તો કહો તમે.
એટલે આ વાતમાં તો એવું છે ને, એમ કીધું છે તો હું હવે તમને શું કરું કેતો?
પણ કહો તો ખરી, કહો તો કોક સમજાય.
એટલે આ પેલા જીવનજી નો ફોન આવ્યો તો મારા મોય.
શું કહેતા હતા?
કે તમારી તો કે વાતો કરી છે ને જીવન રંગુજીએ તો.
શું વાતો કરી એવી વળી?
એટલે આ એમ કહેતો હતો કે પેલા વળકે પેલો રૂપઈ રે રૂપઈ.
હા.
વળકે તો વળકે પેલા તેતરા જેવા વાળ લઈને ફરી હતી વળકે.
એવું વળી કે કહેવાના આવે છે એ વળી વાળ ઉપર?
બસ તમારે કીધું બબઈ.
શું વળી મારું વળી શું કીધું?
વળકે બબઈ તો આખો દાડો હા હરીને હા હરીને પડ્યા રહે વળી.
એવું કીધું એમ?
તમારું મારું કીધું પણ કે કાળુજી નું કીધું.
કાળુજી ની વળી શું કીધું? કાળુજી ને
વળકે જેવું રૂપ છે ને એવું તો વળકે એનું નામ રાખ્યું છે કે કાળુજી.
રૂપ ઉપર ના જવાય કોઈ દાડો ગમે વાત ઉપર.
હા, તેમાં હું આજ લાકડી લાવતો રંકુ નું.
લાકડી મને આલો તમે, લાકડી હું ભમે
લાકડી તમે મને આલો.
તમે સમજી દો વાત.
અને આ રંગુજીની તો વાત આજ.
તમે જીવનજી નો મારામાં ફોન આવ્યો છે એટલે હું હવે તેમાં લાકડી ઉઠાઈ જ છે. આજે આ રંગુ નો રંગ બદલી નાખો એટલા ઘરે તું સોડેમ નહીં આ.
લે બબાઈ, આજ તો રંગુજી ને આ બાજુ ખાટલા ભેળા કરી નાખો ને હાથ પગ ભાજી નાખો આ બાજુ એમ.
ભમાયા વગર નહીં મેલવા.
ઓય, આબા તો જોઈએ ને ખાલી.
રૂપિયા વળી કેટલા ગયા તા?
લે રૂપિયા કેટલા રાશી?
હા, આવ્યો લ્યા.
લે.
એના રંગુજી ના ઘરે ગયો તો આજ તો.
હા, એવું એમ?
આયા જ નહીં ઘરે?
નહીં આવ્યો, રાત પડી ગઈ તો હજી આવ્યો નહીં. આજ તો ઢેસણ ઢે કરી નાખો તો રંગાન.
આ બાજુ તો ખાટલા ભેળો નોમ ના, ખાટલા ભેળો ના કરું તો મારું નામ કાળો છે.
આજ તો રંગુ નો રંગ બદલી નાખવાનો છે. લાકડી લાકડી તેમાં લાવ્યો છું આજ તો. જુઓ તાર ઢેસણ ઢે કરી નાખું. આ બાજુ હડો તાર. રાત થઈ ગઈ, આવ્યો નહીં.
આ બાજુ ખાલી.
આયા
પણ આવશે વેલા મોડો આગળ રહેવાનું નહીં રહ્યો ઘરે. તમે વર રાખો હળો.
અલ્યા, આ રૂપાઈ ના કાળુજી ચમ અડધી રાતે ઉભા થયા? અલ્યા, ચમ લાકડી લઈને ઉભા થો લ્યા?
એ લાકડીઓ ઠીક લીધી છે.
ચમ ઠીક લીધી? કોઈ ઝઘડો આડો તો હું આવું ભેગો.
ઓવે.
આજ તો રંગ તમારો રંગ બદલી નાખું.
ઝઘડો તો કરવાનો છે.
ઝઘડો. અલ્યા રૂપાઈ, અલ્યા ભાઈબંધ, અલ્યા ભાઈબંધ લઈને આવું છું.
એ ખાટલા ભેળો કરી નાખું આજ તો.
બાબાઈ,
ના છોડું તને. ના છોડું.
ઓમ રામ બાબા, ઓમ રામ, ઓમ રામ. આજ તો રંગાનો હું રંગ બદલી નાખું.
અલ્યા, પણ ભૂલ શું કરી? અલ્યા રૂપાઈ.
બસ બસ રૂપી.
કાળુજી, તમે બે ભાઈ મને બે જીવા જો પેલા બાળો.
તું આમ રામ રામ બાબા, તું આમ રામ રામ. તમે આળી જાઓ બારો. આ ઊભા રહો, હું ઊભો કરું. ઊભો થા તું. રંગા.
તો રંગાના હાથ પગ ભાજી નાખું.
તમે ઓહો હો હો, રૂપાઈ કેમ પકડી ઉભા રંગાઈ તમે? હે?
અલ્યા ભજા.
એ, મેલો, મેલો, ઉભા રહો. શું વાત છે? શું વાત છે? તમે મારો છો યાર? હે?
રૂપાઈ ને
શું વાત છે રૂપાઈ?
લ્યા, આજ રંગુજી ના હું ઢેસા ઢે કરી નાખું એમ છું આજ તો.
શી વાત હે?
મારા મોય જીવણજી નો ફોન આવ્યો હતો.
હા.
તો જીવણજી કે તમારી તો રંગુજી ચીવી કાપીને જ્યાં છે. મુકુ રંગુજી તો મારો ભાઈબંધ 3.5 દાડાનો ભાઈબંધ છે મારો.
હા.
એ મારી વાત ઉડાડે જ નહીં ઉડાડો. મુકુ ના હોય.
સાચી વાત છે યારી?
અલ્યા, એ તો
હે ભાઈ, વાત કરી હતી જીવનજીને?
કરી તો મસ્કરી કરી હતી ભણે નહીં તો.
મસ્કરી કરી હતી? તમે સડાવા કર્યા હતા ભૈયાના?
ના, સડાવા નથી.
હે? અને તમે ઘણા વાત કરી છે જીવનદીન વાત, કોઈ દાડો એને વાત પેટમાં રહેતી જ નહીં. પણ જીવન વાત કરી છે જીવનદીન, જીવનદીન બાણ શું જવાનું કે દોધ પડે કૂતરાના અને કે સોપડું થાય કથાડાનું. પણ રંગાઈ તમને ખબર ના પડે? તમારે આવું બોલાય ભૈયા વિશે?
ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ.
હે? આવડી મોટી દવા ભૂલ કરાય? હે કાળુજી?
ભૂલ કરી એનું પરિણામ છે.
ભૂલતાર ભૂલના પરિણામ ભોગવ્યા છે.
તો ઠીક માર્યા તમે, બરોબર છે. અમે બહુ ઉલ્લે નથી આવ્યો.
ઓય. કોકના નામ બગાડવાના ધંધા કરે છે.
આ ભૂલને
હું તમને શું કહું, ગમે તો આપણા પૈસે આવા તમારા નામ તો અમને જોણ તો કરવી હતી.
એટલે આ મારો 3.5 દાડાનો ભાઈબંધ છે આજ, પણ રંગા તારું હું રંગ બદલી નાખું, હું તો ગમે આવી જાય નાખો.
માફી માગો, માફી માગો એને.
કે કોઈ જિંદગીમાં એ વાત નહીં કરું.
કાળુજી ભૂલ થઈ ગઈ.
હારું હેડ, તને માફ કરું છું હવે.
તમે આ તો અને હોભળો, તમે આ તો હગે જઈ તમે ભાઈને વગોયા છે હે.
કર્યો તમે.
અને આ તો કોક આ તો ભાઈ આવે મેણ બરાબર કે
ઓવે.
હા,
બબઈ તો આવે છે હે, એના બાયડિંગ કીધું કરે છે અને રૂપાઈ કે આ વા કઈ ફરતા આવે કાળો છે કાળો છે, આવું તમારે લોકો જે કાળો ને કાળો ના કહેવાય કોઈ દાડો.
હવે નહીં કહું, માફી માંગુ બધા ભાઈઓની માફી.
હે, માફ માફ કે હવે જિંદગી બધા આવું નહીં થાય.
કોઈની વાત ઉપર ના આવે.
માફ કર્યો તમને હવે.
હે, તમને કોઈ શીખવા મળ્યું આમાંથી?
હવે કોઈની આઘાપાછી ના કરે.
હે, શું શીખવા મળ્યું? હે, આઘા પાછી ના કરવી. અને ખબર નહીં કે જીવનજી જેવા છે. જીવનજી આઘા હળિયા કરે વઢરાઈને મારી નાખે બધા ભૈયા ભૈયા. અને રૂપાઈ તમારે આવું ના છોડાય. તમારા પ્રમાણે ધોણ કરવી પડે કે રૂપ કે રંગી આવું બધું કીધું છે, તમારે ડાયરેક્ટ મારવા ના મળે.
પણ શું કરું?
અને જો રંગાઈ તમારે એકલું હાટું નહીં રૂપાઈ, આવા ઘણા માણસો છે આપણા ગામમાં કે ભૈયા બધા રાગ હારો હોય ને તો વઢરાઈ મારી નાખે. એટલે કોઈનું તમારે વપરવાનું નહીં, એક કોણ આપણે કોણ કાઢી નાખવાનું. તમે જો હવે ઘરે હું લઈ જાઉં એને દવાખાને, એટલે આ વાતની હોય શાંતિ થઈ જાય.
આ મારો બનાસકોઠો આ.